મુંદ્રા ખાતે ગૌ સેવાના લાભાર્થે Open India Day Night Cricket ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ. મુંદ્રાના શાસ્ત્રી મેદાન ખાતે ગૌરક્ષા સેવા ટ્રસ્ટ મુંદ્રા, દેપાણી સપ્લાયર્સ, મુંદ્રા પોલીસ પરિવાર, મુંદ્રા મરીન પોલીસ એવં પ્રાગપર પોલીસ પરિવાર દ્વારા આયોજિત Open India Day Night Cricket Tournament 2025 Season 2નું આયોજન કરવામાં આવેલ. 25 દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટમાં ટોટલ 96 ટીમોએ ભાગ લીધો હતો. તારીખ 25 જાન્યુઆરી 2025ના મેગા ફાઇનલની અંદર રાજ ઇલેવન ભાડિયા અને સોનલ શક્તિ રાજેશ રોમાંચક મેચમાં રાજ ઇલેવન ભાડિયા વિજેતા બની, જ્યારે સોનલ શક્તિ રાજેશ ઉપવિજેતા બની. આ ટુર્નામેન્ટમાં Man of the Series Smith Maxi, Man of the Match Final Mahipalsinh Chavda, Best Bowler Haji Sameja, Best Batsman Soyab Luhar રહ્યા હતા. જ્યારે ઉપવિજેતા ટીમને મળેલ ઇનામ 51,000, તેમના સ્પોન્સર રાજેશભાઈ ગઢવી તરફથી ગૌ સેવામાં અનુદાન આપેલ હતું. આ મેગા ફાઇનલના ટોસ વિધિ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ કચ્છ મોરબી લોકસભાના લોકલાડીલા સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા, માંડવી મુંદ્રા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, મુંદ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રચનાબેન પ્રણવભાઈ જોશી, નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, મુંદ્રા શહેર ભાજપના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, પ્રણવભાઈ જોશી, કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, ટુર્નામેન્ટના સ્પોન્સર આશભાઈ રબારી દેપાણી સપ્લાયર્સ, સોનુભાઈ શર્મા શ્રી શિવ કન્ટેનર, સુરેશભાઈ શોધમ વિપુલ કન્સ્ટ્રક્શન, શાંતિલાલભાઈ મારુ સુવિધા ગ્રુપ ડેપા, શાંતિલાલભાઈ ગંગર સમાગોગા, જયાબેન શાંતિલાલ ગંગર, પિયુષભાઈ ગાલા વડાલા, કિશોરભાઈ પિંગોલ, મુરજીભાઈ ગઢવી, બિપિનભાઈ મહેતા, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, કચ્છની અંદર એક મોટી ટુર્નામેન્ટ થાય છે, સાંસદશ્રીની ટુર્નામેન્ટ. વિનોદભાઈ ચાવડા એક સારી ટુર્નામેન્ટ રમાડતા હોય છે. એના માધ્યમથી ઘણા યુવાનો ક્રિકેટરો બહાર નીકળતા હોય. પરંતુ મુન્દ્રામાં સાહેબ, છેલ્લા 2 વર્ષથી આ ગૌસેવાના લાભાર્થે એક ટુર્નામેન્ટ થઈ રહી છે. ખેલના માધ્યમથી એક મોટા સારા સારા પ્લેયરો નીકળી રહ્યા છે. ત્યારે સાહેબ, આ આયોજનને આપ શુભેચ્છા કઈ રીતે પાઠવશો?
મુન્દ્રાની અંદર ગૌરક્ષા સેવા ટ્રસ્ટના માધ્યમથી અને અન્ય સૌ સહયોગીઓના માધ્યમથી Season 2 Day Night Cricket ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન આજે કર્યું છે. એની આજે ફાઇનલ મેચ છે. સૌ પ્રથમ તો ગૌ સેવા ટ્રસ્ટના સૌ મિત્રો, ભાઈ શ્રી આદરણીય મુરજીભાઈ, આદરણીય શ્રી રતનભાઈ, એમની આખી ટીમ, બધા મિત્રોને અભિનંદન પાઠવું છું, શુભકામના પાઠવું છું. અને ક્રિકેટના માધ્યમથી સ્વાભાવિક છે કે કચ્છની અંદર ક્રિકેટનો એક ક્રેઝ છે, આમ તો આખા દેશમાં, દુનિયામાં છે, પણ વિશેષ કચ્છની અંદર જોવા મળે છે. જેમાં પણ આપણે ઘણી વખત ગૌસેવાના લાભાર્થે હોય, શિક્ષણના લાભાર્થે હોય, આરોગ્યના લાભાર્થે હોય, ઘણી વખત સંગઠન એકતાના નામે પણ કપ રમાતા હોય, એટલે અલગ અલગ માધ્યમ બનતું હોય છે. પણ અહીંયા જે જીવદયાના નામે ખાસ કરીને અબોલા જીવ માટે એમની સારવાર થાય, એમની સંભાળ થાય અને જે વર્ષોથી આ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ ચાલે છે ને આજે ભવ્ય એમને આયોજન કર્યું છે, એટલે હું એમને ખૂબ બિરદાવું છું અને અભિનંદન પાઠવું છું.
મિત્રો, ક્રિકેટનો માહોલ આપ જોઈ શકો છો, કારણ કે કચ્છની અંદર સૌથી વધારે ટેનિસ ક્રિકેટનો ક્રેઝ છે અને ખાસ કરીને કચ્છની અંદર મુન્દ્રામાં છેલ્લા 2 વર્ષથી આ ગૌ સેવા લાભાર્થે જે ટુર્નામેન્ટ રમાઈ રહી છે અને આ ટુર્નામેન્ટ એવી છે કે સેવાના માધ્યમથી રમાઈ રહી છે. એટલે હું કહેતો છું કે તમારું એક વિઝન હોવું જોઈએ, એક સપનું હોવું જોઈએ કે જે સપનાથી આપ ક્રિકેટ રમાડો અને લોકો તમારી મેચને જોવા આવે. પરંતુ આ કચ્છની જે પ્રજા છે, આ ટેનિસ ક્રિકેટ પ્રેમી પ્રજા છે. હર્ષભાઈ, આપ ખૂબ સારી કોમેન્ટ્રી કરી રહ્યા છો અને મને ક્યાંક ને ક્યાંક આકાશ ચોપડા યાદ આવી રહ્યા છે. ત્યારે જ્યારે આ કચ્છની જનતા અને અમારી મુન્દ્રાની આ પબ્લિક જે તમને પ્રેમ આપી રહી છે કોમેન્ટ્રીના માધ્યમથી, આ ક્યારેય નહીં ભૂલાય.
ખાસ કરી તો કચ્છનો જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે કચ્છની મુન્દ્રાની વાત કરીએ તો કોઈ પણ પબ્લિક હોય, કચ્છનું ક્રિકેટ એટલે સૌથી આગળ પડતું ક્રિકેટ માનવામાં છે અને કચ્છની અંદર જે પબ્લિક ક્રિકેટરોને પ્રેમ આપે છે, કોમેન્ટ્રીનો પ્રેમ આપે છે, એ અથાગ હોય છે. એવો પ્રેમ બીજે ક્યાં મળતો નથી. અને ખાસ કરી જે આયોજન છે તો ગૌસેવા માટેનું આયોજન છે, એક લાભાર્થ ગૌસેવાની સેવા માટેનું આયોજન છે. એના માટે તો જેટલા વંદન કરીએ એટલા ઓછા છે અને આ દર્શકોને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે.
હર્ષભાઈ, ખાસ કરીને હવે તો ડિજિટલ યુગ આવી ગયો છે, લાઈવ ઘરે બેઠા તમે મેચ જોઈ શકો છો. આજ પણ યુટ્યુબમાં ઘણા લોકો બેસીને જોતા હશે. તો ખરેખર પબ્લિકમાં કોઈ ઘસારો થયો છે કે પબ્લિકમાં કોઈ જેમ વધારે હોય એમ ઘટાડો થયો છે પબ્લિકનો?
ના, પબ્લિક એવું કેવું કે યુટ્યુબના માધ્યમથી ઓછું થયું જે નકારાત્મક છે, એના કારણે વધ્યું છે. અહીંયા તો પબ્લિક વધારે આવે છે, એની સાથે સાથે જે અહીંયા નથી પહોંચી શકતા એ લોકો પણ યુટ્યુબના માધ્યમથી અત્યારે જીટીસી ગુજરાત ટેનિસ ક્રિકેટ ઉપર લાવ્યું છે, એ ઘણા લોકો જોઈ રહ્યા છે. કાલ દિવસમાં 25,000 માણસોએ જોયું છે, આજે આનાથી પણ વધારે જોશે.
ખાસ કરીને આજે બંને ટીમો સારી છે, તમે કેની સાથે?
જોવા જઈએ તો અમે તો દર્શકો સાથે જઈએ, દર્શક જેની સાથે હશે અમે એની સાથે રહેશું.
Thank you, thank you. મિત્રો, જ્યારે કોઈ પણ ટુર્નામેન્ટ થતી હોય છે તો એના માટે એક ટીમ હોવી જોઈએ અને ગૌરક્ષા સેવા ટ્રસ્ટ પાસે એક મોટી ટીમ છે, કારણ કે સારા કામો કરતા હોય ત્યારે તમારી પાસે આપોઆપ લોકો જોડાતા હોય છે. અને વિનોદભાઈ ચાવડા સાહેબે જે રીતે શુભેચ્છા પાઠવી છે આ ટીમને, ખરેખર કાબિલે તારીફ છે. રતનભાઈ, ખાસ કરીને જ્યારે આ સમગ્ર ટીમ અમારી આપની સાથે હોય છે ત્યારે આયોજન સફળ થતું હશે. પહેલાં તો આ ટીમ વિશે શું કહેશો?
જી, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ રોજ જ્યારે 1 તારીખથી ચાલુ થયેલ આ ટુર્નામેન્ટનું આયોજન આપ જોઈ શકો છો. આજ 25 દિવસથી આ સતત અમારી ટીમ જે ખૂબ સારી મહેનત કરી રહી છે અને આ મહેનતના ફળ સ્વરૂપે આપ જોઈ શકો છો કે મુન્દ્રામાં ફર્સ્ટ આવું આયોજન થયેલ છે. એ પણ અમારી આ ટીમના કારણે. અમારી ટીમમાં ખૂબ સારા એક્ટિવ યંગ છોકરાઓ છે, જેના હિસાબે આવા ભવ્ય અને સફળ આયોજન થતા હોય છે.
રતનભાઈ, ખાસ કરીને કોઈ પણ ટુર્નામેન્ટ કરવી એટલે અત્યારે જીવના જોખાઓ છે. કહેવાય છે ને કે ઉબારો હાથમાં લેવો, કારણ કે ટુર્નામેન્ટ રમાતી હોય, કંઈક ને કંઈક ઝઘડા થતા હોય છે, નાની બાબતમાં કંઈક ને કંઈક વાતો ખેંચાતી હોય. પરંતુ આ ટુર્નામેન્ટ છેલ્લા અમે 2 વર્ષથી જોઈ રહ્યા છીએ કે લોકો સફળતાપૂર્વક અને શાંતિથી નિહાળતા હોય છે. આજ આપ મેરામણ જોઈ શકો છો પબ્લિકની. રતનભાઈ, આ બધો પ્રેમ આ પબ્લિકનો કઈ રીતે યાદ કરશો?
જી, પબ્લિક તો અમને ખૂબ સારું સપોર્ટ આપે છે. એના માટે શક્તિભાઈ અમારા 108 જે સતત સેનિટાઈઝર ડિપાર્ટમાં હોય અને નગરપાલિકા સાથે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલ છે અને અમને ખૂબ સારું સહયોગ દરેક પક્ષ તરફથી મળેલ છે, કોંગ્રેસ હોય, ભાજપ હોય, પણ ખરેખર જે આ અમારી ટીમ છે એની અમારી રીઢની હડ્ડી છે તો શક્તિસિંહ બાપુ છે.
સેવાના માધ્યમથી મેચ રમાઈ રહી છે, એક મોટું વિઝન છે આપનું અને આપ બહુ સારા કામ કરો છો. આ કામની અંદર જે આપને સાથ સહકાર આપે છે એમનો કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
જી, ખૂબ ખૂબ ધન્યવાદ જે લોકોએ અમને આ ખુલ્લા દિલથી સહયોગ આપેલ છે અને આપના માધ્યમથી હું સર્વે દાતારશ્રીઓના હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો મિત્રો, આ છે રતનભાઈ અને કહેવાય કે રતન ગાયનું કરે જતન, જેને ખૂબ સારો આયોજન હાલ મુન્દ્રાની અંદર કર્યું છે અને માનવ મેરામણ આપ જોઈ શકો છો, એ ક્રિકેટનો માહોલ એમને બનાવી લીધો છે અને એમનું આયોજન હંમેશા સફળ હોય છે. એટલે રતનભાઈ, News11 Gujarat ટીમ પણ આપને શુભેચ્છા પાઠવે છે. ત્યારબાદ એવો ક્રિકેટર જે કચ્છ કોહલીના નામથી ઓળખાય છે અને બહુ સારી મેચ રમતા હોય છે અને જ્યારે એ મેચ રમતા હોય ત્યારે એમના માઇન્ડમાં ચેસ કઈ રીતે કરવું, ખાસ કરીને કચ્છની મુન્દ્રામાં જે આયોજન થઈ રહ્યું છે, રતનભાઈ ગઢવી જે આયોજન કરી રહ્યા છે, સાહેબ, આ આયોજન વિશે શું કહેશો?
પહેલાં તો આયોજન બહુ સારું હતું. તે મુન્દ્રામાં દર વર્ષે જે પણ રમાડે છે ટુર્નામેન્ટ બહુ સારી થાય છે, પણ આ ટુર્નામેન્ટ બહુ જોરદાર છે અને ગૌસેવાના લાભાર્થ છે તો અતિ ત્યાંની પબ્લિક પણ સિરાજભાઈ બહુ સારી હોય છે. ગ્રાઉન્ડનો ક્રાઉડ રમવાની બહુ મજા આવે છે. મુન્દ્રામાં દર વર્ષે આવીએ છીએ અમે રમવા માટે.
દીપકભાઈ, આપ તો બહુ મોટા પ્લેયર છો ને બહુ સમગ્ર ગુજરાત ફરતા હો છો, પરંતુ આ જે અમારો મુન્દ્રાની પબ્લિકનો પ્રેમ છે, ખરેખર આ પ્રેમને કોઈ ભૂલશો કોઈ દિવસ?
નહીં ભાઈ, મુન્દ્રાનો બહુ સારો પ્રેમ છે. વર્ષોથી ઓળખીએ છીએ બધા એકબીજાને, તો બહુ સારી પબ્લિક હોય છે અને સપોર્ટ બહુ સારું જ આપે છે દર વર્ષે.
અચ્છા, ટેનિસ ક્રિકેટનો બહુ ક્રેઝ છે, જેવી રીતે સિઝનનો પણ હોવો જોઈએ, કારણ કે આપણા કચ્છમાંથી પણ કોઈક સારા પ્લેયર નીકળે, એ બાબતે આપ શું કહેશો?
જી ભાઈ, એના માટે જરૂર કોઈ પણ એક પ્લેટફોર્મની જરૂર છે. પહેલાં તો એક ગ્રાઉન્ડ હોવું જોઈએ સારું. એક રત્નાલ છે, પણ આપણી અહીંયા આજુબાજુ કોઈ નથી એવડું. મુન્દ્રા કે ભુજમાં કે મસ્કા છે, પણ એટલું બધું નથી સારું. પણ એના મસ્કા હમણાં સારું થઈ ગયું ગ્રાઉન્ડ, પહેલાં નહોતું. એવું કોઈ ગ્રાઉન્ડ હોય, કોઈ એકેડમી સારી હોય તો આપણા છોરાઓ જરૂર આગળ વધી શકે છે એમાં પણ.
શું આજે રતનભાઈ ગઢવી બાજી મારશે?
જોઈએ, ક્રિકેટ છે, બે ટીમો સારી છે, બધા એક સાથે ભેગા રમવાવાળા પ્લેયર છે, બધાએ જે સારું રમશે એ ચેમ્પિયન થશે.
જો જીતા વો સિકંદર. Thank you, ધન્યવાદ, આભાર. ત્યારબાદ એક એવું ક્રિકેટ, ખાસ કરીને મુન્દ્રા માટે ગર્વની વાત કરીએ, મુન્દ્રા તાલુકાનો સ્ટાર અને આટલી ઉંમરે પણ એક સારી બોલિંગ કરતા હોય ત્યારે ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપજો.
મારું નામ જાડેજા વનરાજસિંહ ધીરુભા, મારું ગામ મોખા છે, મુન્દ્રાની બાજુમાં જ થાય છે.
સાહેબ, ખાસ કરીને જે આ આયોજન થઈ ગયું, ઘણો કચ્છમાં આપ ઘણી જગ્યાએ છે, ગુજરાતમાં પણ જતા હશો, પરંતુ આ મુન્દ્રાની પબ્લિકનો પ્રેમ અને આયોજન બાબતે શું કહેશો?
આયોજન ગૌસેવા સમિતિમાં અમે બધા સાથે જ છીએ અને મુન્દ્રા લોકલ પબ્લિકની એટલો સપોર્ટ મળે છે કે જેની કોઈ સીમા નથી એમ. કેમ કે ક્રિકેટ પ્રેમી જનતા છે મુન્દ્રાની. કાલે તમે જોયું હશે, આજે પણ જોયું, પબ્લિક લાઈવ છે છતાં અહીંયા કને એટલી ઉમટે છે ને કે પગ રાખવાની જગ્યા નથી હોતી. અને અમે કન્ટિન્યુઅસ આગલા વર્ષે પણ ચેમ્પિયન થયા હતા, અને આજે પણ ફાઇનલમાં છીએ. કરે માલિક આજે પણ ચેમ્પિયન થાય અમારી આશા તો આ છે, પણ સામે ટીમ છે એ પણ અમારી ઘરની જ છે. જે પણ ચેમ્પિયન થાય, બે ટીમ ઘરની જ છે.
સાહેબ, ખાસ કરીને ટેનિસ ક્રિકેટ તો બહુ જોશ છે, ટેનિસ ક્રિકેટ તો બહુ ચાલી રહ્યું કચ્છમાં, પણ તમને નથી લાગતું કે સિઝન ક્રિકેટ એવું નીકળે કે જેની અંદર કચ્છની અંદરથી આઈપીએલમાં કોઈક પ્લેયર જાય?
ના, અત્યારે સારામાં સારું એક કચ્છનું પણ પ્લેટફોર્મ સારું છે. અત્યારે ગાંધીધામથી પણ ગયા છે ઘણા બધા, બે ત્રણ છોકરા અંડર 19માં પણ સિલેક્શન થયું છે. આપણે એ વિચારીએ કે મુન્દ્રાથી પણ કોઈ સારા પ્લેયરો નીકળે કે આઈપીએલ સુધી જાય.
શું લાગે છે, આ વખતે વનરાજસિંહ બાજી મારશે?
એ તો હવે God in God.
Thank you, thank you. ત્યારબાદ અગર ટેનિસ ક્રિકેટમાં જેને લોકચાહના મેળવ્યું, કારણ કે આજકાલ સેલ્ફીનો સમય છે, સેલ્ફીનો જમાનો છે, હિતેન્દ્રસિંહ જાડેજા આમ તો કોઈ નામના મોહતાજ નથી, પરંતુ આ ગમે ત્યાં ઊભા હોય, નાનકડા દીકરાઓ હોય કે મોટા હોય, એમની સાથે સેલ્ફી પડાતા હોય. પહેલાં તો સાહેબ, આ મુન્દ્રાની જનતાએ જે તમને પ્રેમ આપ્યો છે, આ પ્રેમ બાબતે શું કહેશો?
ખૂબ જ સરસ. દર વર્ષે હું મુંદરા રમવા આવું છું ને ક્રાઉડ એટલો વિશાળ સંખ્યામાં હોય છે કે રમવાની અહીંયા ખૂબ જ મજા આવે છે અને આયોજન સમિતિનો બી ખૂબ ખૂબ આભાર કે દર વર્ષે જે આવી મોટી ટુર્નામેન્ટ મુન્દ્રા મધ્યે રમાડે છે ને આવું જ આયોજન દર વર્ષે થતું રહે એવી મારી શુભકામના.
તો સાહેબ, જ્યારે આપ મેદાનમાં બેટિંગ કરવા જાઓ છો ત્યારે લોકો એક અવાજ આવતો, જેમ MS Dhoni જેમ બેટિંગ બીચ મેદાનમાં જાય અને રાડું નાખતી હોય, એવો આપના ક્રેઝ પણ છે, આપના લોકો ચાહક વર્ગ બહુ મોટો છે. તો પહેલાં આ જે ચાહક વર્ગ તમને મેચ જોવા આવ્યા છે એ તમને નિહાળી રહ્યા છે, શું કહેશો એમને?
મારું તો એવું જ કહેવું છે કે જ્યાં બી ક્રાઉડ હોય ફૂલ, ત્યાં જ રમવાની મજા આવે. જો પબ્લિક જ ન હોય તો મેચ રમવાની એટલી મજા આવતી નથી. તો પબ્લિકનો બી હું એટલો જ આભાર માનીશ કે આટલી વિશાળ સંખ્યામાં જે લોકો મેચ જોવા આવે છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, ખાસ કરીને ટેનિસ ક્રિકેટ તો બહુ છે અત્યારે, પરંતુ સિઝનમાંથી હિતેન્દ્રસિંહ જાડેજા જેવા પ્લેયર બહાર નીકળીને આઈપીએલમાં ચમકે એ બાબતે શું કહેશો?
જી જરૂર, એવી કોશિશ ચાલુ તો છે. અત્યારે સૌરાષ્ટ્ર પ્રીમિયર લીગ રમું જ છું, તો તેનામાંથી ટ્રાય કરશું કે એકાદ બે સારી ઇનિંગ આવે ને એમાંથી આઈપીએલમાં ચાન્સ મળે.
આજે હિતેન્દ્રસિંહ જાડેજા શું સદી મારશે?
તે તો હવે મેચની સિચ્યુએશન પર છે.
Thank you, best of luck.
Thank you.
ત્યારબાદ ટુર્નામેન્ટ કોઈ પણ આયોજન સફળ બનાવવા માટે તો એક દાતાશ્રીની જરૂર છે અને દાતાશ્રી પણ એવા હોય કે જે કહેવાય કે જમણા હાથે આપે ને ડાબા હાથની ખબર ન પડે, એવા જ દાતાશ્રી આપણી સાથે છે. સાહેબ, ખાસ કરીને આપ મુંબઈથી મેચનો લુત્ફ ઉઠાવવા માટે આવ્યો છો ત્યારે ગોય માટે બહુ સારું આયોજન થતું હોય છે, સેવાના માધ્યમથી આયોજન થઈ રહ્યું છે, તો આયોજનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ જો આયોજન છે ને, જે કામ માટે છે ને, એ અમારા અંદરથી ઉત્પન્ન થાય છે કે આ કામ માટે અમને આવું કામ કરવું જોઈએ. અને ક્યાં બી જીવદયાનું કામ હોય ને તો જૈન લોકોની દેવી છે સમજો જીવદયા. એટલે હંમેશા કોઈ બી આપણે જીવદયાનું કાંઈ બી કામ હોય એમાં ગાયનું હોય ને તો વધારે એ હોય છે, કારણ કે ગાય એ આપણા સનાતન ધર્મમાં આપણે એને માતા ગણીએ છીએ. અને કારણ કે આપણે નાનપણથી દૂધથી કરીને બધું એ છે, અને આજે બી ગાયનું દૂધ છે કે ઘી છે એ બધું ભેંસ કરતાં ઘણું ફરક છે, એટલે એ ટાઈપનું છે એમ. કારણ કે પહેલાં જમાનામાં અલગ હતું, પહેલાં ભેંસનું ઘી વધારેમાં વેચાતું, ગાયનું ઓછામાં. આજે ગાયનું ઘી છે કે દૂધ છે ને, બધા દૂધમાં હજુ ભાવ ઓછા હોય છે, પણ ઘીમાં તો આજે બી એનાથી દોઢા ડબલ ચાલે છે ભાવ.
સાહેબ, ખાસ કરીને આપના જેવા દાતા થકી જ આવું આયોજન થતું હોય છે અને આવા સારા કામો થતા હોય છે, ત્યારે મુંબઈ અને કચ્છ આ એક કડી કહેવાય અને હાલ કચ્છની અંદર જે આવી સરસ આયોજન થતા હોય છે સેવાના માધ્યમથી, કારણ કે કોઈક વિઝન હોવું જોઈએ, વિઝનના માધ્યમથી આયોજન થઈ રહ્યું છે, તો શુભેચ્છા કઈ રીતે પાઠવશો ટીમને?
એક તો અમારી માતૃભૂમિ છે, અમારો જન્મ કચ્છમાં જ થયો છે અને એમને શુભેચ્છા જેટલી આપીએ એટલી ઓછી છે કે જે આ કાર્ય કરે છે ને, અમે તો પૈસા આપીને છૂટી ગયા છે, પણ જે કાર્ય કરે છે ને એમને ધન્યવાદ છે કે જે લોકો દિવસ રાત જોતા નથી, ક્યારે બી ક્યાં બી એક બી ફોન આવે તાબડતોબ એ લોકો રાતના બી હોય તો ઉઠીને તાબડતોબ ભાગે.
સાહેબ, રતનભાઈ ગઢવી 108 તરીકે જાણીતા છે અને ગાયું માટે રતન કરે ગાયુંનું જતન, સારા કામો કરતા હોય છે, પરંતુ એ સારા કામો ક્યારે થાય? જ્યારે તમારા જેવા દાતાશ્રીઓ એમની સાથે હોય ત્યારે. તો કેટલો આનંદ થતો હોય છે કે આવી સારી હોસ્પિટલો છે, આવા સારા આયોજન થઈ રહ્યા છે.
આ મુંદ્રા પશુ સેવા રક્ષા કેન્દ્ર ખરેખર આ રતનભાઈ જે કામ કરી રહ્યા છે અને આયોજન કર્યું છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. ને આ સેવા માટે આવા જ કાર્યો કરીને આપણે જે દાન ભેગું થઈ શકે એના માટે ખરેખર અમે તો કહીએ છીએ કે અમે પણ એમની સાથે જ છીએ, જેટલું પણ થાય એટલું આ પશુઓ માટે અમે કરીએ.
રતનભાઈ છેલ્લા 2 વર્ષથી આ ટુર્નામેન્ટના માધ્યમથી સેવાનું કામ કરી રહ્યા છે અને લોકો પ્રેમ આપી રહ્યા છે. રતનભાઈ ગઢવીના બાબતે શું કહેશો?
રતનભાઈ ગઢવી માટે તો એમ કે ખરેખર રતન જ છે એમ કે આજે એ જે સેવા કરી રહ્યા છે અને જે કાર્યો કરી રહ્યા છે એકલા હાથે આટલું, ખરેખર એ રતન જ કહેવાય એમ, ભારતનો એક રતન છે એમ સમજો કે ખરેખર આમ ધન્યવાદને પાત્ર છે.
રતન કરે ગાયુંનું જતન અને રતન એ તો ખરેખર રતન જ છે, એવી રીતે સાહેબે બિરદાવ્યું તે બદલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।